આ દવાની બાટલી અને આ દવાની બાટલીની વાત કરીએ ને તો આમાં ઈતરડા, પછી મચ્છર, ઘણા બધા ચાર વસ્તુની છે. તો આ બહુ એટલે બહુ કામ કરે છે, ઉપયોગી અને આપણા પશુને હતા. જય માતાજી ખેડૂત મિત્રો તથા પશુપાલન મિત્રો. અને ઘણા સમય પછી આપણે પાછો આ વિડીયો બનાવ્યો છે, કેમ કે હમણાં મારી પાસે સમય નહોતો. અમે થોડોક ભાગ રાખ્યો મિત્રો, એટલે મારી પાસે સમય નહોતો ને એટલે વિડીયો નહોતો બનાવતો. હવે આપણે એક બે દિન પાછું શીણામાં વાવ્યા કે તો પાણી પાવાનું છે, તો એ બધા આગળ વિડીયો બનાવીશું. ને આજે તમારા માટે એક બહુ મસ્તની ખુશીના સમાચાર લાવ્યો છું તમારા પશુ માટે, કેમ કે તમારા પશુને ઈતરડા છે, નાળું છે. અને જો મિત્રો ઘણા બધા તમે વિડીયો જોયા છે, ઘણા બધા ઉપાય કર્યો છે, ન જ્યાં હોય ને તો તમારે મૂંઝાવાનું નથી. હું તમારા માટે એક દવા લાવ્યો છું અને એ મિત્રો હાવ એટલે હાવ ફ્રીમાં દવા લાવ્યો છું. એક જાતનો રૂપિયાનો તમારા ખર્ચો નથી. ને આ કોઈ હું એડવર્ટાઈઝ નથી કરતો, કેમ કે આ દવા પણ ગવર્મેન્ટ છે અને ગવર્મેન્ટવાળા કોઈ દિવસ એડવર્ટાઈઝ ના આપે મિત્રો. એટલે દવાનો તમારે એક પણ રૂપિયાનો સાસ નહીં લાગે. અને હું તમને મિત્રો બતાવું તો જોઈ શકતા હશો તમે આ દવાની બાટલી. અને આ દવાની બાટલીની વાત કરીએ ને તો આમાં ઈતરડા, પછી મચ્છર, ઘણા બધા ચાર વસ્તુની છે. તો આ બહુ એટલે બહુ કામ કરે છે, ઉપયોગી. અને આપણા પશુને હતા, અત્યારે વિયા જશે. તો હું તમને બતાવું આપણા પશુને કેવું રિઝલ્ટ આવ્યું. ચાલો, તો આપણા પશુ જો અત્યારે બાંધેલા રા મિત્રો, તમે જોઈ શકતા હશો. તો જોઈ શકો જો આ છે આપણી ભેંસ. તો તમે જોઈ શકતા હશો અત્યારે જો આમાં આપણી ભેંસમાં તો તમને ઈતરડા દેખાય તો નહીં દેખાતા હોય મિત્રો. જો અત્યારે કેવું મસ્ત મજાનું છે. તો અમે કીધું ઉપાય બતાવું મિત્રો સુધી. તો હાલે ગીગુ. તો આ દવાનું બહુ એટલે બહુ રિઝલ્ટ સારું મળે છે અને કોઈ જાતનો ખર્ચો નથી. તમારે લેવા માટે તમને કહું તો તમારા મિત્રો આજુબાજુ કોઈ જાતનું પશુપાલનનું સરકારી દવાખાનું હોય ને તો ના જવાનું અને તમારે ખાલી એને કહેવાનું કે અમારા પશુને ઈતરડા નાળું છે અને જાચ્યું નથી. એટલે તમને એક ટીકડી કહેશો તો ટીકડી તમને દેશે. અને ટીકડીની માલપા મિત્રો છે ને અડધી ટીકડી ખવડાવવાની રહેશે મોટા માલને, અને નાના પશુ હોય ને તમારે પારું તો એને અડધી, મોટાને આખી. અને એની સાથે એક આ દવા આપશે. અને એ દવાનો અમે કઈ રીતે ઉપાય કર્યો ને તો એના માટે અમે જો અત્યારે બાટલામાં ભરેલી છે અને એક ફુવારો છે અમારી પાસે, એ બહુ થોડોક છેટો પડ્યો છે નકર બતાવે તો એ ફુવારાથી તમારે છાંટી દેવાની છે. અને એક તમારા પશુને ખાસ ધ્યાન રાખજો કે તમારા પશુ આને છાંટી ન જાય. જો છાંટી દેશે ને તો તમારા પશુને નુકસાન પહોંચાડશે. મને આવું મિત્રો ડૉક્ટરે કીધું એટલે હું તમને જાણ પણ કરી દઉં. એટલે તમારા પશુને સોંપડો ને ત્યારે આમ હળડી નાખવાની બે બાજુ, એટલે કે આમ એકે બાજુ છાંટી નાખે ને એવી રીતે. અને બહુ સારું એવું રિઝલ્ટ આવે છે. ઘણા બધા તમે થાકી જાય છે અને ઈતળા નહીં જાવ હોય ને તો હવે મૂંઝાવાનું નથી અને કોઈ જાતની આડઅસર તમારા પશુને નથી કરતી. તો મેં કીધું આજે એક વિડીયો બનાવી નાખું મિત્રો સુધી. તો મિત્રો મેં કીધું આ ઉપાય કરે તો તમારા માટે આ બહુ મસ્તીની દવાનો ઉપાય છે, રિઝલ્ટ બહુ સારું એવું મળે છે. અને હજી મારે 2 દિવસ પછી પાછું લેવા જવાની છે, આ ખૂટી જાય ને એટલે મને રિઝલ્ટ મળ્યું છે. અને એક જાતનો તમારા ખર્ચો નહીં, ખાલી તમે જાશો ને એ જ તમારા ખર્ચો છે. તમારે થોડુંક છેટું હોય છે તો પેટ્રોલના બગડે એ બાકી દે. તો બસ આશા કરું કે મિત્રો આજનો તમને આ વિડીયો કેવો લાગ્યો જરા કોમેન્ટમાં કહેજો. અને જો ગમ્યો હોય તો ચેનલમાં નવા આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરજો. અને મળશું કાલના નવા વિડીયો સાથે. અને હવે આપણે મિત્રો કન્ટિન્યુ કરી નાખ્યું. તો બધાને જય માતાજી, બાય બાય.